Hello dear students, welcome to our channel. આપણે આજે આ વિડીયોની અંદર ધોરણ દસનું પ્રકરણ નંબર એક, વિજ્ઞાનનું પ્રકરણ નંબર એક, રાસાયણિક પ્રક્રિયાઓ અને તેના સમીકરણો વિશે જોઈશું, બરાબર? તો એ પહેલાં જો ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો અહીંયા આપણે જોઈએ તો સૌથી પહેલાં આ ચેપ્ટરની અંદરનો સૌથી પહેલો ટોપિક જોઈએ તો એ ચેપ્ટરનું નામ શું છે? રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. એટલે એનો મતલબ શું થયો કે આપણે પહેલું તો રાસાયણિક પ્રક્રિયાઓ એ શું છે અને કોને કહેવાય, અથવા તો રાસાયણિક પ્રક્રિયા એટલે શું, એના વિશે સૌથી પહેલા જોઈએ તો રાસાયણિક પ્રક્રિયા એટલે શું કે એક અથવા એકથી વધારે તત્વ અથવા સંયોજન પર ફેરફાર થાય અને કોઈ નવું વસ્તુ કે સંયોજન મળે તેને રાસાયણિક પ્રક્રિયા કહેવાય. એટલે કે એ શું કહેવા માંગે છે? એક કે તેથી વધારે તત્વો અથવા સંયોજનો આપણે લઈએ, બરાબર, એના પર કોઈ ફેરફાર થાય અને કોઈ નવી વસ્તુ બને, એટલે કે એના પર એને ગરમ કરવામાં આવે અથવા તો બે વચ્ચે પ્રક્રિયાઓ કરવામાં આવે ત્યારે કંઈક નવી જ વસ્તુ ઉત્પન્ન થાય અને સંયોજન મળે તો એને રાસાયણિક પ્રક્રિયા કહેવાય. એટલે કે જોઈએ તો પાણી કઈ રીતે બને? તો પાણી બનવા માટે હાઇડ્રોજન અને ઓક્સિજનના બે અણુની જરૂર પડે, તો એમાંથી શું બનશે? એચ ટુ ઓ, સોરી અહીંયા શું આવશે? અહીંયા એચ ટુ અને ઓક્સિજનનો એક અણુ, બરાબર? તો અહીંયા શું થશે? એચ ટુ પ્લસ ઓ, એટલે હાઇડ્રોજનના બે અણુ અને ઓક્સિજનનો એક અણુ. એટલે અહીંયા શું થયું? જુઓ તત્વ, અહીંયા વ્યાખ્યામાં શું હતું? એકથી વધારે તત્વ અથવા સંયોજન, એટલે કે એક આ હાઇડ્રોજન અને બીજો આપણે શું લીધો? ઓક્સિજન. બે અલગ અલગ હતા, જ્યારે બેમાં જ્યાં બે સાથે સંયોજાયા, એકબીજા સાથે પ્રક્રિયા થઈ, એટલે એમાંથી શું બન્યું? પાણી બન્યું. પાણી એ નવું જ આખું સંયોજન બન્યું કહેવાય, બરાબર? તો આ શું થયું? આ બંને વચ્ચે કઈ પ્રક્રિયા થઈ કહેવાય? તો રાસાયણિક પ્રક્રિયા. એ જ રીતે આપણે મીઠું જોઈએ તો એ શેમાંથી બને? સોડિયમ અને ક્લોરીનમાંથી. તો એ બંને જ્યારે એકબીજા સાથે પ્રક્રિયા કરે એટલે શું બની જાય? એનએસીએલ, મીઠું, બરાબર? તો આ શું થયું? રાસાયણિક પ્રક્રિયા, કે બે અલગ અલગ તત્વો હતા, સોડિયમ અને ક્લોરાઇડ બે અલગ અલગ હતા, જ્યારે એકબીજા સાથે સંયોજાયા એટલે શું થયું? રાસાયણિક પ્રક્રિયા, જેમાંથી શું બન્યું? એનએસીએલ, સોડિયમ ક્લોરાઇડ બન્યો, જેને આપણે શું કહીએ છીએ? મીઠું કહીએ છીએ, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આની અંદર તો હવે જોઈએ તો રોજિંદા જીવનમાં જોવા મળતી કે થતી રાસાયણિક પ્રક્રિયાઓ કઈ, જે તમે જોયેલી જ છે અને આપણે રોજ જોતા હોઈએ છીએ. તો એની અંદર જોઈએ, ઉનાળામાં ઓરડાના તાપમાને મૂકેલું દૂધ જલ્દી બગડી જવું. એટલે કે જ્યારે ઉનાળો હોય એટલે આપણે શું કરીએ? દૂધને જો બહાર મૂકેલું હોય અને વધારે તાપમાન હોય તો શું થઈ જાય? દૂધ જલ્દી બગડી જાય. એટલા માટે દૂધ બગડે નહીં એટલા માટે આપણે શું કરીએ? એને શામાં મૂકીએ? તો ફ્રીજમાં મૂકીએ, જેથી તાપમાન ઓછું હોય એટલા માટે દૂધ જલ્દીથી બગડે નહીં. હવે દૂધ બગડી જવું એ શું થઈ કહેવાય? રાસાયણિક પ્રક્રિયા થઈ, જેમાંથી શું બની ગયું? દૂધમાંથી દહીં બને, બરાબર? ત્યાર પછી આગળ બીજું ઉદાહરણ જોઈએ, લોખંડની વસ્તુને ભેજવાળી હવામાં મૂકતા તેને કાટ લાગવો.
તો લોખંડની વસ્તુ જ્યારે ભેજવાળી, એટલે ચોમાસાની અંદર કે ભેજવાળી કોઈ જગ્યાએ જેની અંદર પાણી પડતું હોય એવી જગ્યાએ જો મૂકવામાં આવે તો એને શું લાગશે? કાટ લાગશે. એટલે એની અંદર શું થાય, શું પ્રક્રિયા? લોખંડને આયન કહેવાય, બરાબર. અને હવામાં જો ભેજ હોય તો એ પાણી જેવી સંયોજાય, પાણી સાથે પ્રક્રિયા કરે એટલે એમાંથી શું બનશે? બરાબર, કાટ આવશે, એટલે કે લોખંડનો આયન બની જશે. એટલે કે આ શું થયું કહેવાય? કાટ જેવી લોખંડમાંથી કાટ બન્યો, કાટ થયો એના ઉપર, એ પણ શું થયું? એક રાસાયણિક પ્રક્રિયા. પછી દ્રાક્ષનું આથવણ. દ્રાક્ષનું આથવણ એટલે શું? તો એમાંથી શું બનશે? આલ્કોહોલ, જે એક શું થઈ કહેવાય? રાસાયણિક પ્રક્રિયા. આગળના ચેપ્ટરમાં અથવા તો આ ચેપ્ટરની અંદર તમારે ભણવાનું આવશે જ દ્રાક્ષનું આથવણ, બરાબર. તો એ વખતે તમે વધારે ડિટેલમાં જોશો, પણ દ્રાક્ષનું આથવણ થાય એટલે એમાંથી શું બનશે? આલ્કોહોલ. એટલે શું થયું? આ રાસાયણિક પ્રક્રિયા થઈ અને નવું જ કંઈક સંયોજન બન્યું, બરાબર. હવે આગળ જોઈએ તો ખોરાકનું રંધાવું એટલે શું એમાં? તો ખોરાક આપણે જ્યારે ખાવાનું કંઈક પણ રસોઈ બનાવીએ એટલે એની અંદર બધી વસ્તુઓ શું હોય? અલગ અલગ હોય. અને જ્યારે ખોરાક બનવાની પ્રક્રિયા થાય, રંધાવાની પ્રક્રિયા થાય એટલે શું થાય? આપણે અમુક વસ્તુઓ અંદર ઉમેરીએ જેમાંથી નવી વસ્તુ બને, કે એટલે કે રોટ લોટ અને પાણી એ બધું મિક્સ કરી અને આપણે શું બનાવીએ? રોટલી બનાવીએ. તો એની અંદર પણ કંઈક રાસાયણિક પ્રક્રિયા થાય, બરાબર. ત્યારે શું થાય? ખોરાક રંધાય, બરાબર. પછી એના સિવાય બીજું શરીરમાં ખોરાકનું પાચન. આપણા શરીરની અંદર આપણે જે ખોરાક લઈએ એનું પાચન થાય, બરાબર. તો એની અંદર શું થશે? અમુક ઉત્સેચકો અંદર ઉમેરાશે, બરાબર, જે આપણો ખોરાક હતો એની અંદર. અને રાસાયણિક પ્રક્રિયા દ્વારા અમુક એસિડ ઉત્પન્ન ઉત્પન્ન થાય જેના દ્વારા ખોરાકનું પાચન થશે, બરાબર. એ આપણે આગળ પાચન તંત્રવાળા ચેપ્ટરની અંદર જોઈશું. ત્યાર પછી શ્વાસોચ્છ્વાસ દરમિયાન થતી પ્રક્રિયા. હવે આની અંદર શું થાય? શ્વાસ અને ઉચ્છ્વાસ. એની અંદર શું થાય? આપણે શ્વાસ લઈએ ઓક્સિજન અને બહાર શું કાઢીએ? Carbon dioxide. તો એ પણ શું થઈ? એક રાસાયણિક પ્રક્રિયા થઈ, બરાબર. તો એવી આપણે કેટલીક રાસાયણિક પ્રક્રિયાના ઉદાહરણ જોઈએ. એ પહેલા આપણે એક વાત કરવાની રહી ગઈ. તો આ ચેપ્ટરના ટોટલ ચાર ગુણ રહેશે. અહીંયા આપણે આગળ લખી દઈએ કેટલા ગુણ? ચાર ગુણ, બરાબર. જેની અંદર એક ગુણનો એક ક્વેશ્ચન હશે અને ત્રણ ગુણના ત્રણ ગુણનો એક ક્વેશ્ચન હોઈ શકે, અથવા તો એ બે ગુણ અને એક ગુણની અંદર પણ પૂછી શકે. કોઈ પણ રીતે ટોટલ કેટલા ગુણની અંદર પૂછાશે? તો ચાર ગુણનું આ ચેપ્ટર રહેશે, બરાબર. તો ચાર ગુણ મેળવવા હોય તો આ ચેપ્ટર બરાબર આપણે તૈયાર કરવું પડશે. તો ખાસ ધ્યાન આપજો ચેપ્ટરની અંદર. આ શરૂઆત છે, જો આ ચેપ્ટર બરાબર શીખી લેશો તો આગળના નવા પ્રકરણોની અંદર પણ તકલીફ પડશે નહીં. જોઈએ આગળ તો આપણે શું જોતા હતા આગળ? કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ. ચલો, તો અહીંયા જોઈએ કેટલાક પ્રયોગો દ્વારા રાસાયણિક ફેરફાર કયા કયા થાય, બરાબર? પહેલા આપણે શું જોયા આગળ હતા એ રોજિંદા જીવનની અંદર થતા રાસાયણિક ફેરફાર. હવે આની અંદર આપણે જોઈએ તો કેટલાક પ્રયોગો દ્વારા રાસાયણિક ફેરફાર જે આપણે નરી આંખે પણ જોઈ શકીએ. તો એની અંદર પહેલું ઉદાહરણ લીધું છે, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવીને મેગ્નેશિયમ ઓક્સાઇડ વોચ ગ્લાસ પર એકઠો કરવો, બરાબર? તો આ એક પ્રયોગ છે જે તમારી ટેક્સ્ટબુકની અંદર પણ આપેલો છે, બરાબર? આમાંથી કોઈ પણ એકાદો ક્વેશ્ચન પૂછાઈ શકે તો ધ્યાન આપજો કઈ રીતે શું કરેલું છે. તો આની અંદર અહીંયા શું લીધેલું છે? એક મેગ્નેશિયમની પટ્ટી, બરાબર? હવે મેગ્નેશિયમની પટ્ટીને અહીંયા શું કરેલું છે? બર્નર દ્વારા બર્નર દ્વારા શું કર્યું? એને સળગાવ્યું, બરાબર? એને ગરમ કરી સળગાવી, તો એમાંથી શું બનશે? તો મેગ્નેશિયમની પટ્ટીનું દહન થાય તો એમાંથી રાખ બનશે. જે રાખ જે અહીંયા નીચે તમને અહીંયા વોચ ગ્લાસમાં દેખાય છે, બરાબર? તો એમાંથી શું બનશે? મેગ્નેશિયમ ઓક્સાઇડ, બરાબર? મેગ્નેશિયમ ઓક્સાઇડ જેને શું કહેવાય? M G O, magnesium oxide. તો એની અંદર જોઈએ આપણે તો મેગ્નેશિયમની પટ્ટી, બરાબર? એ કેમ મેગ્નેશિયમની પટ્ટી જ લીધી? કેમ કે મેગ્નેશિયમની પટ્ટી એ ખૂબ જ ક્રિયાશીલ હોય, હવાની અંદર ખૂબ જ ક્રિયાશીલ હોવાથી સરળતાથી એ દહન થઈ શકે, એટલા માટે એ આપણે મેગ્નેશિયમની પટ્ટી લીધેલી છે. હવે મેગ્નેશિયમની પટ્ટીને જ્યારે ગરમ કરવામાં આવે, સળગાવવામાં આવે, બરાબર, ત્યારે એમાંથી શું બનશે? રાખ, સફેદ રાખ બનશે. કેવી રાખ? સફેદ રાખ, સફેદ રાખ, જેને આપણે શું કહીશું? Magnesium oxide. તો એનું સૂત્ર જોઈએ તો પેલું શું લીધું? મેગ્નેશિયમની પટ્ટી પ્લસ એને જ્યારે હવામાં ગરમ કરવામાં આવે, હવે કોઈ પણ પદાર્થ હોય તો એ ક્યારે સળગે? કે જ્યારે ઓક્સિજનની હાજરી હોય, બરાબર? તો ઓક્સિજનનો અણુ, તો એમાંથી શું બન્યું? એમ જી ઓ, એટલે આ શું બન્યું કહેવાય? મેગ્નેશિયમ ઓક્સાઇડ, બરાબર? આ શું કહેવાય? મેગ્નેશિયમ, આપણે જે મેગ્નેશિયમની પટ્ટી લીધી એ, અને આ શું કહેવાય? ઓક્સિજન, ઓક્સિજનનો અણુ, બરાબર? તો એ બંનેની જ્યારે પ્રક્રિયા થાય, એટલે કે બે બે પદાર્થો અલગ અલગ પ્રક્રિયા, બે પદાર્થો એકબીજા સાથે પ્રક્રિયા થઈ, કઈ પ્રક્રિયા? રાસાયણિક પ્રક્રિયા થઈ, એમાંથી શું બન્યું? કંઈક નવું જ સંયોજન બન્યું, જેને શું કહેવાય? એમજીઓ, મેગ્નેશિયમ ઓક્સાઇડ કહેવાય, બરાબર? હવે આ પરથી તમને આગળ કેટલાક રાસાયણિક સમીકરણને સંતુલિત કરવાનું પણ આવશે, જે આપણે આના પછીના વિડીયોની અંદર એ પણ જોઈશું, બરાબર? તો એ કઈ રીતે રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત કરી શકાય, રાસાયણિક સમીકરણોને સંતુલિત કરી શકાય, એટલા માટે ખાસ ધ્યાન આપજો. જ્યારે રાસાયણિક પ્રક્રિયાઓ અથવા તો રાસાયણિક સમીકરણોને જ્યારે તમે સંતુલિત કરતા હોઈએ તો એ ખાસ આવડવું જોઈએ, બરાબર? એમાંથી કોઈ પણ એક અણુનો વધઘટ થવી જોઈએ નહીં. એટલા માટે આપણે આના માટે એક અલગ સેપરેટ વીડિયો બનાવીશું, જેના અંદર આપણે શું કરીશું કે સંયોજનો, રાસાયણિક સમીકરણને કઈ રીતે બેલેન્સ કરવા, સંતુલિત કરવા, એ આગળના ટોપિકમાં આવશે, એ આપણે આગળના ટોપિકમાં જોઈશું. ત્યાં સુધી એક બીજો પ્રયોગ જે રાસાયણિક ફેરફારથી કરી શકીએ એના માટે જોઈએ. આ પણ ચોપ તમારા ટેક્સ્ટબુકમાં આપેલો જ છે કે ઝીંક ધાતુ અને મંદ હાઇડ્રોક્લોરિક એસિડ વચ્ચે થતી પ્રક્રિયા. ઝીંક ધાતુ અને હાઇડ્રોક્લોરિક એસિડ વચ્ચે થતી પ્રક્રિયા માટે તો અહીંયા શું કરેલું છે? જેમ આપણે આગળ જોઈએ એ પણ શું હતું? રાસાયણિક પ્રક્રિયા હતી. આ પણ શું કહેવાય? રાસાયણિક પ્રક્રિયા છે. પણ અહીંયા આપણે શું કર્યું? અલગ અલગ તત્વો લીધું. તો આની અંદર શું કરેલું છે? અહીંયા કોનિકલ ફ્લાસ્ક લીધેલો છે, જેની અંદર શું કરેલું છે? ઝીંકના ટુકડા નાખેલા છે અને એની અંદર જ્યારે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવામાં આવે એટલે શું થાય? તો એમાંથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે અને ઝીંક ક્લોરાઇડ બનશે, બરાબર? તો આ શું થયું કહેવાય? રાસાયણિક ફેરફાર થયો અને એમાંથી કંઈક નવું જ સંયોજન બન્યું કહેવાય, બરાબર? પણ જ્યારે રાસાયણિક ફેરફાર થાય ત્યારે કોઈ પણ અણુ વધે પણ નહીં અને ઓછો પણ ના થાય, એવો આપણો એક નિયમ, બરાબર? જેની અંદર એવું હતું ને, આગળ તમે ભણેલા હશો કે આ સૃષ્ટિની અંદર કે પૃથ્વી ઉપર, બરાબર, કોઈ પણ એક અણુનો વધઘટ એટલે કે કોઈ પણ સંયોજન, એનું કોઈ પણ તત્વ અથવા તો સંયોજનનું દળ વધતું પણ નથી કે ઘટતું પણ નથી, એટલે કે કોઈ પણ સંયોજન કે પદાર્થનો નાશ પણ નથી થતો કે સર્જન પણ નથી થતું, બરાબર? તો એ શું થાય? એકબીજાની અંદર ફેરફાર થઈ અને બેલેન્સ થતા રહે, બરાબર? તો એ અત્યારે આપણે ધ્યાનમાં આપવા નથી, આપણે આ પ્રયોગને ધ્યાનમાં આપીએ તો એ શું કરેલું છે? કોનિકલ ફ્લાસ્ક લીધો, જેની અંદર મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અને ઝીંકના ટુકડા ઉમેરવામાં આવે ત્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ, એમાંથી શું બન્યું? ઝીંક ક્લોરાઇડ અને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થયો, જે અહીંયાથી તમને દેખાય છે કે અહીંયા એચ ટુ ગેસ, બરાબર, એ અહીંયા ઉત્પન્ન થશે, બરાબર? તો એના માટે આપણે સૂત્ર આ રીતે લખી શકીએ, ઝેડ એન ઝીંક અને હાઇડ્રોક્લોરિક એસિડ એ બંને સાથે જ્યારે પ્રક્રિયા થાય, અહીંયા ટુ એચ ટુ હાઇડ્રોક્લોરિક એસિડના અણુ લીધા હોય તો અહીંયા શું બનશે? Z N C L two plus H two. H two એટલે હાઇડ્રોજન વાયુ અને ઝેડ એન સીએલ ટુ એટલે ઝીંક ક્લોરાઇડ, જે અંદર બનશે રાસાયણિક તત્વ એ આ બનશે અને વાયુ કયો ઉત્પન્ન થશે? તો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે, બરાબર? આમાંથી શોર્ટ ક્વેશ્ચન પૂછાઈ શકે તો ખાસ ધ્યાન આપજો. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ આગળ, તો એ શું કીધેલું છે? રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતા ફેરફાર. હવે કોઈ પણ પ્રક્રિયા હોય, આપણે રાસાયણિક પ્રક્રિયા કરીએ તો એની અંદર કોઈ પણ પદાર્થ ઉપર કરી હોય તો એની અંદર કંઈક તો ફેરફાર થતા હોય, બરાબર? તો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતા ફેરફારો કયા? હવે આ પ્રક્રિયા દરમિયાન આ રીતનો કોઈ ક્વેશ્ચન પૂછાઈ શકે કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન થતા ફેરફારો જણાવો, બરાબર? એક માર્ક્સમાં પણ પૂછાઈ શકે, બે માર્ક્સમાં પણ પૂછાઈ શકે, બરાબર? તો એની અંદર શું થાય? પદાર્થની ભૌતિક અવસ્થા બદલાય. એટલે કે શું કહેવાય ભૌતિક અવસ્થા? એટલે કે કોઈ ઘન હોય, પ્રવાહી હોય, વાયુ હોય, બરાબર? તો ઘન હોય પ્રવાહીમાં ફેરફાય ફેરફાર થાય, પ્રવાહી હોય તો વાયુમાં ફેરફાર થાય, બરાબર? તો એને શું કહેવાય? પદાર્થની ભૌતિક અવસ્થા બદલાય. કોઈ રાખ બની જાય, બરાબર? આગળ પદાર્થના રંગ પરિવર્તન જોવા મળે. પદાર્થની અંદર રંગ પરિવર્તન એટલે કોઈ પણ ધાતુ હોય એને જ્યારે ગરમ કરવામાં આવે તો પહેલાં તો એ કલર મૂળ રંગમાંથી કોઈ નવો જ રંગ જોવા મળે તો એને શું કહેવાય? પદાર્થમાં રંગ પરિવર્તન જોવા મળશે. ત્યાર પછી જોઈએ તો પ્રક્રિયા દરમિયાન અમુક વાયુઓ ઉત્પન્ન થાય. આપણે આગળના પ્રયોગમાં જોયું જેમ કે હાઇડ્રોક્લોરિક એસિડની અંદર ઝીંકના ટુકડા જ્યારે નાખવામાં આવે ત્યારે એમાંથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય. તો એ જ રીતે આપણ આમાં શું કીધેલું છે? પ્રક્રિયા દરમિયાન વાયુઓ ઉત્પન્ન થઈ શકે, બરાબર? બે લીધું શું તું? ઘન અને પ્રવાહી. પણ એમાંથી જ્યારે પ્રક્રિયા થઈ રાસાયણિક પ્રક્રિયા, એટલે એમાંથી ઝેડએન ઝીંક ક્લોરાઇડ અને એમાંથી બીજું શું બન્યું? વાયુ ઉત્પન્ન થયો. તો એ રીતે વાયુ ઉત્પન્ન થઈ શકે. પછી પ્રક્રિયા દરમિયાન તાપમાનમાં ફેરફાર થાય, એટલે કે કોઈ પણ પદાર્થ જ્યારે પ્રક્રિયા રાસાયણિક પ્રક્રિયા થાય તો એના એ જ્યારે પ્રક્રિયા થાય અણુઓ છૂટા પડે અથવા તો ભેગા થાય ત્યારે એની અંદર તાપમાનમાં શું થશે? ફેરફાર થશે. કોઈ ગરમ થાય, બરાબર? એ રીતે તાપમાનની અંદર ફેરફાર થઈ શકે, બરાબર? તો આ હતા રાસાયણિક ફેરફાર, બરાબર? ક્યારે? કે જ્યારે પ્રક્રિયા દરમિયાન થતા હોય ત્યારે પદાર્થના ભૌતિક અવસ્થા બદલાય, રંગ પરિવર્તન જોવા મળે, વાયુ ઉત્પન્ન થાય અને તાપમાનમાં ફેરફાર થાય. ખાસ યાદ રાખજો, બે ગુણની અંદર પૂછાઈ શકે, બરાબર? તો આ ચેપ્ટરમાં આપણે આટલા ટોપિક સુધી રાખીએ. આના પછીના ચેપ્ટરની અંદર આપણે રાસાયણિક સમીકરણો વિશે જોઈશું, કેવી રીતે લખાય, એના ઉદાહરણ અને રાસાયણિક સમીકરણને કઈ રીતે સંતુલિત કરવું. ત્યાં સુધી જો ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ત્યાં સુધી જ. અને હા, તમારા કોઈ ફ્રેન્ડ્સ અથવા રિલેટિવ્સમાં ધોરણ દસની અંદર ભણતા હોય તો એમને શેર પણ તમે કરી શકો છો. અને કોઈ પણ ટોપિકમાં જો ખબર ના પડે તો તમે કોમેન્ટ કરી શકો છો. અને બીજું, આપણે મેથ્સની અંદર ધોરણ દસના મેથ્સના વીડિયો પણ આ ચેનલ પર અપલોડ કરતા રહીએ છીએ, તો તમે એ પણ જોઈ શકો છો.